જય માતાજી, જય ભોલેનાથ. મારા વ્લોગમાં જય દ્વારકાધીશ. થોડી વાર લાગશે, આવશે મજા. અમે મકાઈ વાઢી છીએ, વાડી હારું ને ભેંસો માટે. અમની વાઢે મકાઈ. હા, અહીંયા વાઢી આટલો ભાગ ભેંસને માટે વાઢવી, આટલો ભાગ. પછી ઉપાડશું, વાઢીને ભેંસને નાખશું. ચલો, આટલી આમ ચરી ગઈ ભેંસ માટે. એટલે એ વાઢ છે ને હું પાડીને બસ વટાઈ જશે નીરીશ પાડીને. અને વિડીયો સારો લાગ્યો હોય તમને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો એટલે ભાઈને. અને આપણે પાડીને ચરવા નીરે જાઉં છું. બસ ઉપાડી છે, પાડીને ચરવા નીશું ને આમ રસ્તો જાય પાડી આ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
વાડો છે પાડી અમારે પંદર દિવસ. પાડીને ચરો નહીં રહી ગયું છે અને પાડી ખાય છે ચરો, મકાઈ નહીં રહી ગઈ. પાડો ચરે આપણો ની પાડી ચરે મકાઈ. હા, પાડી બહુ સારી છે મારી. અને અત્યારે લગભગ પંદર પાડી છે મારે. બે ત્રણ પાડા હે. હજી આપલા વાલા હે. ચરે મકાઈ ચરે હરી. પાડી પાડી આપણી પાડી છે બહુ સારી આપણે એ ભાવ. હા ભાઈ, બોલ બોલ. પદુડી પદુડી હજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કરા ભૂલતા નહીં તમે. થોડોક કામ પડી ગયો દૂધનું. દૂધમાં આપણું ગરમ થાય અહીંયા રસોડામાં ગરમ થાય આપણે દૂધ. ખાંડનો ડબ્બો પડ્યો હોય અહીંયા, ખાંડ પડી છે અહીંયા, બેણી પડી છે, આ બીજી બેણી પડી, બે દૂધની બેણી પડી હોય. હું ભૂખીને ડબ્બો પડ્યો હોય. આમ આપણે સ્પીકર દેખાય, વેચવા હે, કોઈને લેવો હોય તો કહેજો. વાગે ફૂલ છે. આપણે આપણું કામ પડી ગયું વચ્ચે તે પાડી ચરો નહીં હતી તો વચ્ચે દૂધ ગરમ કરી નાખ્યો. શું એટલે કાનજીભાઈ બધા એના વીણે હે, મજૂર છે મારા એ એના વીણે હે ને દૂધ ગરમ નાખો. આપણે મનીએ ભાઈ ચરો નહીં વાઢે મકાઈ, એ તો જાસુ મકાઈ ફોરાવા. આપણે મકાઈ વઢાઈ ગઈ છે. મકાઈ વાઢે મને અડધી વઢાઈ ગઈ, અડધે નાખશે એટલે હું નાખીશ ને એ વાટ છે. આ ભાઈને આજ વાહમણ પડી ગઈ મકાઈ ઉપાડે એમાં.
टेंशन नहीं लेने का, अपुन है ना।
માથા ખંજવા પડે છે. મકાઈ વાટવાની છે આજ. આપણે અહીંયા મકાઈ નાખવાની છે ભેંસે માટે. અહીંયા ફોરી પછી ભેંસમાં આવશે, પછી નાખશું મકાઈ. મને વાટે મકાઈ અડધી વટાઈ ગઈ, અડધી રહી છે. આમ રાડા પડ્યા છે એટલે અડધી વાટશું થઈ જશે. વિડીયો મને રહી જાઓ, વિડીયો તમને વટાઈ ગઈ છે મકાઈ, વટાઈ ગઈ છે, ફોરાઈ ગઈ છે. આપણે મકાઈ ભેંસમાં આવશે બે અઢી વાગે તો મૂકશું ને આપણે આગળ ગેસમાં વાંઢી. હવે કામ કરશું બીજું કામ. મની વાઢે થોડીક રહી, હવે મને રહેજો વિડીયો. આપણે ભેંસું દોરાઈ ગયું છે અને ભેંસું વાડામાં થયા હતા ખડેલ જોવા.
ભેંસુના હવે વિડીયો તમને સારો લાગ્યો હોય, અહીંયા પૂરો કરશું વિડીયો આપણો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના વ્લોગમાં. જય દ્વારકાધીશ.